જય સોમનાથ.
વોર્ડ નંબર છ ના રોડ રસ્તા તેમજ વિવિધ પ્રકારની સમસ્યા બાબતે આપણે વાતચીત કરવાની છે વોર્ડ નંબર છ ના નગરસેવક સાથે. આપણે લગભગ ઓવરબ્રિજ, પછી પુલ બાબતે વાતચીત કરી, પછી ફાટકની ત્યાં પાણી ભરાઈ ગયું છે, સરોવર નદી બની બની ગઈ છે, એ બાબતે પણ આપણે વાતચીત કરી છે. હવે આપણે અંતિમ મુદ્દા ઉપર આપણે આવ્યા છે. વેરાવળ શહેરના વોર્ડ નંબર છ ના આ કઈ સોસાયટી છે અને કઈ સોસાયટીમાં કયા પ્રકારની સમસ્યા છે, આજે આપણે વાતચીત કરશું નગરસેવક સાથે. જી, જણાવો, આ આજની સમસ્યા શું છે? આ આ કઈ સોસાયટીનું નામ છે?
સાહેબ, આ સમસ્યા આ છે ને મિસ્કિન કોલોની છે, ડીપી રોડ છે.
જી જી હા
આ જે રોડ ઉપર આપણે જે ઊભા છીએ એ પાંચ વર્ષ પહેલા જ્યારે પિયુષભાઈ પ્રમુખ હતા ત્યારે આ રોડ પાસ થયું હતું, બરાબર છે.
જી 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 બરાબર
અહીંયાથી લઈ છેલ્લે સુધી આજે અમે ઊભા છે હાલમાં, આ રોડ અડધો મૂકી દીધું છે.
બરાબર. જી જી બરાબર
પૈસા પૂરા પૂરા પાસ થયા છે, આનું કામ અડધું થયું છે, એ પૂરું થયું.
બરાબર બરાબર.
એની પછી હમણાં જે નવી જે ટીમ બેઠી છે,
આ રોડના જે આ રસ્તો જે છે એ કેટલા કિલોમીટરના અંતરમાં છે અને આ આનો વર્ક ઓર્ડર, આનું બાંધકામ અને આના પૈસા મંજૂર કેટલા વર્ષ પહેલા થયેલા છે?
આ પાંચેક આ ચાર થી પાંચ વર્ષ પહેલા આના પૈસા પાસ થયા છે, બરોબર છે.
બરાબર
માહિતી માંગી છે પણ પૂરી પૂરી માહિતી અમને નથી આપતા, કાઉન્સિલરોને બી પૂરી પૂરી માહિતી નથી આપતા, તો આ પ્રજાને શું જવાબ આપતા હશે?
બરાબર. બરાબર બરાબર
આ જે રોડ છે એ ઓછામાં ઓછા એક થી દોઢ કિલોમીટર જેવો રોડ દેખાય છે અંદાજિત, બરોબર છે.
બરાબર. જી,
ફાઇનલ ખબર નથી, પણ કેમ કે અમને કઈ આપે લેખિતમાં, અમે માંગીએ છીએ, અમને કઈ લેખિતમાં આપે તો અમને કઈ ખબર પડે ને, બરોબર છે.
બરાબર વાત છે.
એ અઢી વર્ષ પાંચ વર્ષ પહેલા પિયુષભાઈના કાલમાં રોડ પાસ થયું હતું. એ લોકોએ પૂરું પૂરું પૂરા પૂરા પૈસા લઈ લીધા છે, એ લોકોએ અડધું કામ કર્યું.
બરાબર
પછી આવ્યા જયદેવભાઈ જાનીની વાઈફ, બરોબર છે.
બરાબર
એ સમયમાં જયદેવભાઈ જાનીએ માથે રહીને પૈસા પાસ કરાવ્યા, પણ શું કારણે આના જે હમણાં જે અમારા જે બાંધકામ સમિતિના જે ચેરમેન છે અંકુરભાઈ અડિયાની વાઈફ છે, એ લોકો પૈસા ક્યાં નાખી દીધા એ અમને ખબર નથી.
બરાબર. હા, બરાબર
ને એ લોકો જે પ્રમુખ છે, જે પ્રમુખની પાસે જેની સત્તા છે, એ પ્રમુખને બી કોઈ જવાબ આપતા નથી.
નથી. વોર્ડ નંબર છ ના નગરસેવકનો આક્ષેપ છે, આરોપ છે કે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ, જે પૂર્વ પ્રમુખ બની ગયા છે પિયુષભાઈ ફફંડી, એમના નેતૃત્વ હેઠળ વોર્ડ નંબર છ માં ભ્રષ્ટાચાર અને કૌભાંડ થયો છે.
એની ટર્મ પૂરી થઈ અઢી વર્ષની પછી જયદેવભાઈ જાનીના ધર્મપત્ની આવ્યા. જયદેવભાઈ જાનીની ખૂબ સારી વાત કરી છે ભૂદેવની કે ભૂદેવ દ્વારા આ પૈસા મંજૂર કરવામાં આવ્યા છે અને આની કામગીરી કરવા માટે ચાલુ પણ કરવામાં આવ્યું હતું, પણ ક્યાંક ને ક્યાંક બાંધકામ શાખાના અધિકારીઓ તેમજ એન્જિનિયરો અને રાજનેતાઓના કારણે આ કામના પૈસા ચાઉ થઈ ગયા છે. આ બાબતે આપણે આગળ વાતચીત કરીએ.
આવી તો વોર્ડ નંબર પાંચ અને વોર્ડ નંબર છ માં ઘણી સમસ્યા છે.
જી જી
પણ હું તમને એક બીજી વાત કહેવા માંગુ છું.
જી
આપણે જે કોમ્યુનિટી હોલ છે, જે રવિભાઈ ગોયલ જ્યાં રહીએ છે, એની આગળની મારી પાસે એક સબૂત છે કે આખો રોડ બ્લોક વાળો બનેલો હતો.
જી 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 બરાબર.
બરાબર છે, મારી પાસે વિડીયો છે સાહેબ.
બરાબર.
બ્લોક વાળો રોડ બનેલો હતો ને સારામાં સારો રોડ હતો કે આપણે એને એની ઉપર બેસીને જમી લઈએ એવો રોડ હતો.
બરાબર. બરાબર. બરાબર.
એ રોડને આખો નીકાળી નાખ્યો, બ્લોક સારામાં સારા બ્લોક નીકાળી નાખ્યા, સિત્તેર એમએમ ના બ્લોક હતા, એ બ્લોક નીકાળી નાખ્યા ને હવે એની ઉપર પીસીસી વાળો નવો રોડ બને છે.
બરાબર. બરાબર.
વોર્ડ નંબર પાંચ અને છ માટે પૈસા નથી લોકો પાસે, મ્યુનિસિપાલિટી પાસે પૈસા નથી.
બરાબર.
એક જ સવાલ આવે છે કે વોર્ડ નંબર પાંચ અને છ માં પૈસા નથી અમારી પાસે.
બરાબર.
વોર્ડ નંબર પાંચ અને છ સિવાય કોઈ બી વોર્ડ અગિયાર વોર્ડમાં તમે ફરી લ્યો, કોઈ જગ્યાએ કાંઈ તકલીફ નથી.
બરાબર.
છે બે ટકા તકલીફ છે, ત્રણ ટકા તકલીફ છે. વોર્ડ નંબર પાંચ અને છ માં ઓછામાં ઓછા સો એ સો ટકા તકલીફ છે. ના એક રોડ નહીં, બધા અનેક રોડ એવા છે.
બરાબર. જી, વેરાવળ શહેરના વોર્ડ નંબર છ ના નગરસેવક હતા, એમની સાથે વિવિધ પ્રકારની સમસ્યાના મુદ્દા બાબતે વાતચીત કરવામાં આવી છે. ઘણા બધા વિષય બાબતે વાતચીત કરવામાં આવી છે. ઘણા બધા વિકાસના કામ માટે પૈસા મંજૂર થઈ ગયા છે, વર્ક ઓર્ડર નીકળી ગયો છે, કોન્ટ્રાક્ટરોને નિયુક્ત પણ કર્યા છે, પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને રાજનેતાઓના કારણે આ કામ રોકાઈ ગયું છે અને આ પૈસા ચાઉ કરી લેવામાં આવ્યા છે, જેના કારણે લોકો અત્યારે દુઃખ ભોગવી રહ્યા છે. અને કાલ ભવિષ્યમાં પણ કોઈ પણ પ્રકારની ઘટના દુર્ઘટના બને તો આનો જિમ્મેદાર કોણ? The Gir Somnath લાઈવના માધ્યમથી આપ જોડાતા રહો. આપને જો આ સમાચાર પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો.